Hello guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જઈશું junagadhમાં આવેલા ઈગલના ગણપતિના મંદિરે. તે સક્કરબાગ ઝૂથી થોડાક જ અંતરે આવેલું છે. તો આ છે ઈગલના ગણપતિનું ભવ્ય મંદિર અને આ છે તેનું પટાંગણ. અહીંયા બધા શ્રીફળ વધેરે છે. અહીંયા ખૂબ જ લોકોની ભીડ છે. તમે જોઈ શકો છો કે પટાંગણમાં બેસીને લોકો ganesh stuti કરી રહ્યા છે. આ ઝાડ નીચે લોકો ધૂપ અને અગરબત્તી કરે છે. અહીંયા ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે આવેલા છે. જો તમને મારો આ વિડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી ક્લિક કરજો, જેથી મારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. અને કોમેન્ટમાં જય શ્રી ગણેશ લખવાનું ભૂલતા જ નહીં. મંદિરમાં ફોટો શૂટિંગ કરવાની મનાઈ હોવાથી હું તમને ફોટા સ્વરૂપે ભગવાનના દર્શન કરાવીશ. તો આ છે ભગવાનની મનમોહન છબી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગં ગણપતે નમઃ. તો મંદિરની બહાર વેફરનો એક સ્ટોલ છે, જ્યાં લોકો વેફર લેવા માટે આવે છે. આ વેફર વેચવાવાળા ભાઈનું નામ ભૂરાભાઈ છે.
તે ભૂરાભાઈ અનેક પ્રકારની વેફરો બનાવે છે અને વેચે છે. તેમની વેફર ખાવામાં ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ ક્રન્ચી હોય છે અને તે ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. મને તેમની વેફર બહુ જ ભાવે છે. તેઓ ત્યાં કેળાની વેફર મોડી, કેળાની વેફર તીખી, બટેટાની વેફર મોડી, પછી બટેટાની વેફર તીખી જેવી વેફરો બનાવે છે. તમે જોઈ શકો છો કે તે કેવી રીતે વેફર કરી રહ્યા છે. તો ભૂરાભાઈની વેફરનું ખૂબ જ વધારે વેચાણ થાય છે. તો હવે મળીએ આપણા નવા વિડીયોમાં. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.